શિયાળામાં ગુજરાતે એક માવઠાનો માર સહન કરી લીધો છે, પરંતુ હજુ રાજ્ય પર સંકટના વાદળો છવાયેલા છે. ગુજરાતમાં કમોસમી વરસાદ અંગે વધુ એક આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. એ સમયે ઠંડીનો પારો ગગડશે. જાન્યુઆરી માસમાં હવામાનમાં ભારે પલટો આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીથી પતંગ રસિયાઓમાં ઉદાસી છવાઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવવાની આગાહી છે. રાજ્યમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ચારથી પાંચ દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થશે અને ઠંડીનું જોર ઘટી જશે. બે હજાર પચીસની શરૂઆતમાં તાપમાન સામાન્ય રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવા વર્ષની શરૂઆત ઠંડી, કમોસમી વરસાદના કારણે જાન્યુઆરી મહિનામાં વારંવાર પલટો આવશે. નોંધનીય છે કે નવેમ્બર મહિનામાં તો તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહ્યું અને ડિસેમ્બર મહિનામાં બેથી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છના અમુક વિસ્તારમાં શીત લહેર રહી. ચાલુ વર્ષે શિયાળામાં કોલ્ડવેવની ફ્રીક્વન્સી ઘટતી જોવા મળી રહી છે. મોટા ભાગના દિવસોમાં તાપમાન સામાન્ય અથવા સામાન્ય કરતાં વધુ જોવા મળી રહ્યું છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટા આવશે. ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં કરા પડવા, પવનના તોફાનો, બરફવર્ષા થતી જોવા મળશે, જેની અસર જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી જોવા મળશે. ચૌદ જાન્યુઆરીથી રાજ્યના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રમાં વરસાદી છાંટા થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે.